પાત્ર જોતું હતું.
ઓહો.
એટલે મેં હિતેશભાઈ નહીં,
ઓહો.
એમ મારો ઓડિયો મેલેલ છે.
હમ હમ.
એટલે એ શું છે ખબર છે?
હા.
અશું તાત્કાલિક એમ થાય એ બધો તમારો ઓડિયો ખોલાય તારે કે થાય
હમ હમ.
એવું છે.
હમ. તો શું તમારે કરવાનું છે?
મારે બૈરું કરવાનું.
ઓડિયો મૂકવાનો છે?
એટલે મેલો છે હરીશભાઈ, બધા હિતેશભાઈ નામ.
હિતેશભાઈને મૂકાયો, આપણે અમને મુકાયો ને?
ના, તમારો નહીં મુકાયો હો.
હા, એટલા માટે જ કહું.
હા, એટલે તમારે મૂકવો પડે
હા, મૂકવો જ પડે ને ભાઈ.
એવું છે એમ.
હમ.
એટલે એ શું બૈરા નંબર નહીં હાલતા, પણ ડાયરેક્ટ તમારે થાય તો થાય, તમારું ભવિષ્ય એમ કે છે.
ના, આપણે તો શું છે, નંબર આપી દઈએ.
હા હા, એમ હવે એવું ચાલે. શું સાહેબ?
હા, એમાં શું છે, અમારે તો એવું નહીં, અમારે ડાયરેક્ટ તમને કોન્ટેક્ટ કરાવી દઈએ, ડાયરેક્ટ તમને વોટ્સઅપમાં નંબર નાખી દઈએ.
હા હા હા, અને આપણે ડાયરેક્ટ તમે વાત કરીને પછી લાવો ચાલે ને?
બરાબર. હમ. હા હા હા.
નકર આપણે ઓલું ફોન ના કરે, કોઈ પૈસા લઈને જતું રહે ને એવું એવું તો ના પડે ને આપણે.
ના, એમાં એવું છે, મારે જાણકારી હોય, અમે ફોન કરી પૂછી લઈએ, પછી તમને અમને જાણ કરીએ.
હા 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 હા, એવું જ હોય.
આ રીતનું છે સાહેબ. બરાબર. ક્યાં ગામથી બોલો તમે?
હા હે,
તમે ક્યાં ગામથી બોલો?
અમે થરાદોડી રાજપુર છે, થરાદોડી રાજપુર. એટલે કોંક્રેજમાં આવે કોણ?
તમારું ગામ કયું?
અમારું ગામ રાજપુર થરાદોડી.
રાજકોટ?
રાજપુર.
રાજપુર.
હા, થરાદોડી આવ્યું.
હમ, રાજપુર, બરાબર ને? નામ શું છે તમારું?
મારું નામ જોરાભાઈ છે, કેશાભાઈ.
જોરાભાઈ કેશાભાઈ.
કેશાભાઈ.
ઉંમર કેટલી છે તમારી?
મારી ઉંમર છે લગભગ પચાસ પિસ્તાળીસ છે ઉંમર.
હમ, હાલો પચાસ ગણીએ, હાલો ને.
હા એમ, હા ચાલે.
તમારી પચાસ, બરાબર ને?
હા.
હમ. એટલે લગ્ન થઈ ગયા હતા પેલા?
ના, લગ્ન થયો સાહેબ. આપણે મારા બેનનું હાટું હતું,
હમ
એ પછી બીજે બોલ્યા, પછી બેનનું છૂટું નહીં કર્યું કોણ, મેં મારે રીતે છૂટું એનું મારું છૂટું નહીં, મારું ને
હમ.
એને બીજું બોલાવી દે કોણ સાટાને બોલીને આમાં હાટા હોય કોણ,
હમ હમ હમ.
નકર પૈસા આલવા પડે. પૈસા હવે મારા પાસે છે નહીં, બે ત્રણ લાખ રૂપિયા લાવવા સાહેબ.
હમ, એવું.
હા, એવું જ હતું.
હમ. હા, તો કેટલા ભાઈઓ છો?
હું ભાઈ એક જ છું.
એક એક બેન ને એક ભાઈ, બરાબર ને?
હા, એક બેન બે બેન.
હમ.
હાલ
અને જમીન છે ઘરની?
જમીન આપણે દુકાન છે ફરી ફરી કોણ
હમ.
કોઈ કરિયાણું એવું બધું રાખો, પડીકાનું, કોઈ પાર્લે, કોઈ પડીકાનું એવું બધું મસાલાનું બધું રાખો.
હમ.
દુકાન છે.
દુકાન છે. કેટલીક આવક?
હા,
કેટલાક વર્ષમાં કમાઈ લ્યો
વરસ મેં કોને બે બે હજારનો વકરો થાય છે કોણ સાહેબ?
એક દિવસના?
હા, એક દિવસ. હા,
હમ. એટલે પરિવારમાં તો તમે અત્યારે
એક જ હું સાહેબ.
તમે એક જ, મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા અપ થઈ ગયા.
એવું છે. એટલે એકલા જ છો ને?
હવે લગભગ દસ વર્ષનો હતો ને મમ્મી જતા રહેતા
હમ હમ
અને પપ્પા વીસ વર્ષનો હતો ને પપ્પા જતા રહેતા. કોણ
હમ
એકલો બંને એકલો એકલો છે બાપો.
હમ. તો તો જમવા કરવાનું શું કરતા છો?
જમવાનું સાહેબ તકલીફ પડે તારે તો ફોન કરે તમને કરે કોણ.
હમ
આ રોધવાની તકલીફ પડે કોણ, દુકાન બધું કંટાળો આવે છે કોણ.
હમ. હાથે જ બધું બનાવવું પડતું છે.
આ બધું આ છે લુગડા ધોવા બધું આ છે, રોટલા કરવા, રોટલો કરીને ખાવ કોણ.
હમ. એવું છે. જમીન તો નથી ને, બરાબર ને?
બાબુ જમીન નહીં.
હમ. પોતાનું મકાન છે?
હા, મકાન પોતાનો, ઘરનો પોતાનો.
કેટલા રૂમ છે?
આગળ એક રૂમ છે અંદર અને બારે ઓસરી છે.
હમ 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 હમ. એવું છે. તો કયા સમાજમાં જ કીધું તમે? કયા સમાજમાં બોલો?
રાવળદેવ.
રાવળદેવ, બરાબર ને?
હા
રાવળદેવ સમાજ.
હા,
હમ. એટલે કયા સમાજમાં જોઈએ તમારે?
કોઈ બી સમાજ બાપુ ચાલે, જ્ઞાતિ આપણે કોઈ નહીં,
હમ
જ્ઞાતિ એવું કોઈ આપણે છે નહીં.
હમ
આપણે પચાસ પંચાવન વર્ષની હોય તો ચાલે, ને એવું હોય વિધવા હોય તો ચાલે, ને કોઈ છોકરી છોડી ભેગી હોય તો ચાલે.
હમ. હા, એ તો બરોબર.
કેમ કે આપણે બધું એનું જ કહેવરાય.
હમ.
આપણે જતા રહ્યા પછી કેનું કહેવરાય?
હા, એ તો બરાબર છે.
એમનું જ કહેવરાય, આપણું કશું ના કહેવાય.
હા, એ તો સમજી લે તો તમારો ઓડિયો મિક્સ તો ગમે તે અમારી પાસે કોન્ટેક આવશે એટલે તમને ફોન કરશું, બરાબર?
હા હા
અને જેથી કરીને તમને ફોટો મોકલી દીધો મારા મારામાં વોટ્સઅપમાં
હા,
વોટ્સઅપમાં ફોટો મોકલી દીધો.
વોટ્સએપ મને ફાવતું ને બીજા પાસે તરફ ચાલે ને.
હા, ચાલે. કોઈને કહેજો તે તમારો ફોટો હોય તો સારું એમ.
આ નંબર તમારો છે ને?
હા, નંબર મારો જ છે અને ફોટો મોકલી દેજો અને તમારો નંબર મૂકી દેશું.
હા, પાછળ ચોપન છે ને.
હા હા. તમારું નામ શું કીધું પહેલાં જ બોલો છો, હું લખી લઉં.
મારું નામ જોરાભાઈ કેશાભાઈ રાવળ, રાવળદેવ
જોરાભાઈ કેશાભાઈ રાવળ, ગામ
કેશાભાઈ રાવળ, ગામ રાજપુર થરા જોડે
રાજપૂત, રાજપુર, બરાબર ને?
રાજપુર. હા હા હા,
ઓહો, રાજપુર. હા, બરાબર.
હા હા
હા, તો તમને ફોન કરશું એટલે શું છે, બીજો કોઈ ફોન આવતો હોય તો જરાક અમને જાણ કરજો.
હા, એ તો તમે જાણ જાણ કરી બીજું કઈ સાહેબ, તમારે તમે જાણ કરી પાસે જ આપણે
હા, મારું કહેવાનું શું છે અત્યારે, હા એ વાત સાચી છે.
ડાયરેક્ટ આપણે કોન્ટેક્ટ નહીં કરવાનો.
અત્યારે શું છે, ફ્રોડનો બહુ વધારે ચાલે છે ભાઈ.
હા, એ ચાલે છે, ખબર મને સાહેબ. હું તમારા વિડીયો જોઉં છું ને એટલે આપણે તમને ફોન કર્યો હતો.
હા હા
મારા આવે છે કોણ તમારો વિડીયો આખો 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 વિડીયો આવે છે.
હમ હમ
હિતેશભાઈનો આવે છે, હરેશભાઈનો આવે છે, એ છે રાજકોટના છે.
હા એટલા હમ હા હા, એટલા માટે જ કહું છું કે ભાઈ તે ફ્રોડનો બહુ વધારે આવે, ક્યારેક ફસાઈ જાવ નાના માણસો આપણે, બરાબર?
હો
તમે નાના માણસો ખોટી રીતે હેરાન થઈ જાઓ.
સાચી વાત, સાચી વાત.
આ રીતનું નહીં કરવાનું. અમે તમને નંબર આપીએ, બરાબર?
હા હા
એટલે તમારે વાત કરી લેવાની, વાત કરીને કેવું લાગ્યું ફીડબેક, કે પાત્ર સારું છે, બરાબર, તો જ આગળ વાત કરવાની.
હા હા
પછી અમને ફોન કરો તો અમને એ બાઈ અમને ફાવે છે અને સારી છે તો કરવાની વાત, બરાબર?
હા હા બરોબર.
હા, કીધને હિતેશભાઈનું ને અમારું ને એવું બધું અલગ અલગ બધું ચાલતું હોય. અમારે એવું નહીં ચાલતું.
અલગ એમ.
અમારે તો એવું છે કે ભાઈ કેવું તે તમને અમે નંબર આપી દઈએ, વાતચીત કરી લ્યો, બરોબર?
હા હા.
આ રીતનું. અને ઓડિયો તમે સાંભળો તો તમે મને ફોન કરી શકો કે હરેશભાઈ આ રીતનું છે તો તમે જરાક વાત પૂછી લેજો.
હવે તમારો ઓડિયો આવે છે ને, તમારો આવે છે, આવે છે.
હમ
તમે બધી વાતો કરતો બધી જોવો છો ને, મારો વિડીયો આવે તમારો આખો યુટ્યુબમાં આવે છે, યુટ્યુબમાં આવે.
હા હા
આ યુટ્યુબમાં આવે ને મારો નંબર, એટલે મેં પણ તમને ફોન કર્યો હતો.
હમ
કોણ?
હા, તે સારું, કંઈ વાંધો નહીં ભાઈ, આપણે તો કામ કરવા બેઠા છીએ, આપણે જો સમજી લે તો.
હા, અને તમે બાબુ સરખેજ ના ને?
હા, સરખેજ સરખેજ, હું સરખેજનો છું.
હા, બરોબર.
હા, ઘણા વ્યક્તિ મને આજે હમણાં તમારો જ ફોન ચાલુ હતો, પછી એ ભાઈનો ફોન હતો, વાતચીત થઈ હમણાં, કેમ તો હમણાં ફ્રી નહોતો સાહેબ.
હા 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 હા.
બરાબર.
હવે વસમાં તમે જ્યાં મેં ફોન કર્યો હતો તમને, તમે ગાંધીનગર ગયા હતા.
હા, ગાંધીનગરમાં.
ઓ એટલે પાછા કીધું મને ભાવ ઓછું કોના સર હજુ ફોન, એટલે ઓછું કપાઈ જાય ફોન કોણ.
હમ હમ ના, અત્યારે હમણાં જ તમારો ફોન આવ્યો ને તો બીજા વ્યક્તિઓનો ફોન ચાલુ હતો, એટલે મેં થોડી વાર વાત કરીને પછી મને વાત કરીને છેલ્લે તે હરેશભાઈ કેટલી ફી થાય તમારી?
હમ તો હવે
મેં કીધું ભાઈ હું ફી નથી લેતો કોઈની, આપણે કોઈની ફી લેતા નથી,
હા, એ સાચી વાત. હો ખરું,
બરાબર? આપણે ફ્રી સેવા છે, કોઈના પૈસા લેતા નથી.
સેવા જ કરો છો ખરી વાત.
હા, આપણે કોઈના પૈસા લેતા નથી,
હા, પૈસા તો હા બાપુ
બરાબર છે ને?
હા.
સારું, તો તમારો ફોટો મોકલી દીધો હો.
અમારો આ પાછા તાલુકો કોઈ લખવો નહીં ને, તાલુકો બાલુકો
તાલુકો કયો આવે તમારો?
અમારો તાલુકો જિલ્લો લાગે પાલનપુર,
હમ
અને તાલુકો લાગે શિહોરી.
હા, સારું, હાલો એ લખી નાખીશ હો.
આ તમારો ફોન પોર્ટેબલ ચાલે ને પાસે?
હા, આ ફોટો મસ્ત મોકલી દેજો હારો એવો.
આ નંબર મારો છો?
હા, તો કંઈ વાંધો નહીં, આ મારો નંબર છે, નંબર ઉપર મોકલી દેજો.
હા હા સારું સારું.
હા, લગીમાં મોકલી દેજો, સારું હો.
હે?
હા, આઠ વાગ્યા લગી મોકલી દેજો.
હા, મોડાથી મેલજો, ચાલે ને?
હા, ચાલે ચાલે, ગમે ત્યારે મોકલી દેજો ને.
હા, સારું સારું.
હો, એ સારું, હાલો, જય ભીમ.
હા હા, સારું સારું હો.